ફટોફટ વાહન તો
શાંતિ રાખો ને.
ઓબલાન જવાનું ખબર મોડું થતું નહીં.
ફટોફટ જી ઈકન જઈને પછી કે ફટોફટ કર, કે નહીં જવાનું, ક્યાંથી કે ફટોફટ કર, ઈકન નહીં જવાનું, બધી બાજુ ફટોફટ. હું આમ તો જીવત નહીં.
કેટલી વાર કરે?
શાંતિ રાખો ને, શાંતિ રાખો ને, આવું છું.
મારા છોકરો બોકરો રાખવાનો જવાનું
તાન મારા છોકરા રાખો એમ તમારે પ્રશ્ન છે પૂછવાનો.
તો ચાલનું બેહી રહ્યો હું.
તો ભાઈ જ્યાં લો માથું માથું થોડે દ્યા દો. એક તો કંટાળો બાટલા ને બાટલા ને બધું પાણી, એક તો બોર બગડ્યો છે, ગામમાં બોર બગડ્યો છે ને કઈ બોર પીવાનું નહીં કે વાપરવાનું નહીં, શું કરવાનું? પાણી વગર શું કરવાનું? કેમ બોલતા નહીં? એ આમ તો બસ સવારમાં ઉઠીને વહેલા જતું રહેવું છે રિક્ષા લઈ, અહીં નાવા ધોવાનું ને કોમ કરવાનું, પાણી વગર એ જ કરવાનું. કંટાળા. એ તો નાહી જવું છે ને ખાલી બસ. એ હું અહીંયા છોકરા રગવા કરતા હોય નાયા વગર ને કંટાળો થઈ ગયો છે. માથું બા થોડા આવું છે. બાટલા ફ્રીજ ઉપર તો ઢગલો કર્યું, ચશ્મા બસમાં કાઢીને પહેરવાના હતું લે, ચશ્મા કાઢી કાઢીને આલ્યા છે. અરે અલે અલે અલે, તાર પપ્પા ચો છે? રે દે, ઊંચી ના કરે, ઊંચી ના કરતી હો. કંટાળી જી, ત્રણ દિવસ છે આજે સલંગ માથું દુખ છે.
પાણી કે આવતું નહીં, પાણી નહીં. આ મોટરમાં શું પાણી આવે? એને પાણી દેખાતું નહીં. આ હાથ પગ ધોવું તો કમ્પ્લીટ થઈને જવું હો. ઓબલાન લઈ આવું ને એને જે જોવાય લઈ આલું. પાટલા લેવા તો પાટલા લઈ આલું અને મરવાની દવા લેવા તો મરવાની દવા લઈ આલું. આખો દાડો બોલ બોલ કરી રહી, આ લઈ આવતા નહીં, પેલું લઈ આવતા નહીં. હા, આ તો એને ખબર પાડું. રિક્ષા નહીં લઈ જવી આજ તો.
વધારે બોલે ને તો હજી ચંપલ ધોવાના બાકી રહી ગયું. આ તો રિક્ષા નહીં લઈ જાય, આ તો એક્ટિવા લઈ જવી. એક્ટિવા લઈ જાવ ને એટલે વધારે બોલે ને નાખી દો. આ તો બાવળીયમ ને બાવળીયમ પર ભૂઈ ખબર પડે ક ઘરવાળા ઘરવાળા તો કહેવાય. આખું આખો દારો બોલ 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 બોલ, એમાં એમાં તો મારું માથું અડધું દુખી ગયું. આ ભાગતું એવું દુખન હું કરીને માં શું કરે? હ હું હાથ પગ ધોઈને આય, જો ઘરમાં જો દેખાય. હા દેખ લે, આ ચશ્મા બસમાં ફ્રીજ ઉપર નાખી દીધી હોય છે. અરે અરે પહેરી દઉં છે, પહેરી જો ના, બીજા ચેક કરવા દે તારે સારા લાગશે. ઓમાં તો બધું હુહર મુહર દેખાય. માર લવર બવર આવતી છે ને એને જોઈ ને તો એને વોશો પાછી મારે હમું જોવાય. રવા દે, આ નહીં પહેરવા. આ કાળામાં સારું, કાળામાં કોઈ દેખાત નહીં, હમું ઓછો પાછી દેખાતી નહીં. એટલે આરે પહેરી જવા, આરે મેલ દેવા દે. ટી શર્ટ બી શર્ટ પહેરવા દે, ચડો પહેરીને ચાલે, ચડો પહેરીને જ જવું. એને ખાવા પડે, એની આબુ કાઢવા તો ચડો પહેરીને જ જવું. ભલે ચડો પહેરીને જ જવું. તારા ચી ટી શર્ટ પહેરું? ટી શર્ટો મળતી નહીં, ઢગલો ટી શર્ટો હી. પછી પહેરું આરે પહેર દે ખુલ્લી ખુલ્લી. હા બેટા, આવ બેટા, ટી શર્ટ પહેરીને આપણે જવાનું ફટોફટ. અત્યારે માં ચમ બોલતી નહીં? હા ભૂઈ પડી જાય. હા બેટા, લે ને ફેંચે ફટ લઈને હેડે. ચશ્મા ચો મેલા મી? હા હા ભૂલી ગયો, બાર મિલે. હા તારા ચશ્મા લે હાલો. હવે અત્યારે માપ જલ્દી કર લી, આટલી બધી વાર લાગે વાહન ધોવાનો, મૂકવાનો મૂકવાનો.
શાંતિ રાખો ને. ઓર કાયા થશો કૂતરાના જેમ ભ ભ કરી રહ્યા છો.
તો ભાઈ પાંચ પાંચ તો વય વાગ્યા, પછી સાત આઠ વાગે આવવાનું. એ તો ઊંઘવાનો ઠેકાણો પડતો નહીં મારા. પછી ભૂ પીવું તારા હેડ ઓબેલન જેમ બહુ મસ્ત બાટલો લઉં નવો ઠંડો. લે હેડ
છોકરીને માથું માથું ઓળાવો.
તો રે હું આ બેહું આ નેની જોડે બેહું.
તોડાય તો આમ જો, હમું જો, આમ જો, સીધું સીધું જો.
માં થોડા તો આટલી બધી વાર લાગે.
શાંતિ રાખો ને. તમારી છોકરી હમી બે હશે,
અમે અમે તો બેહીએ બચારી.
હમી બે હિસ્સો તો અલલ કરી દી છે બે હારી તારની.
લે હું વાર દઉં ચોટીઓ.
ચોટીઓ વાર દઉં તો હો હો હો.
તો મારા નેનો હતો ને તારા બાબરી હતી ને તો હું હાથે ચોટી વારતો હતો, મને કોઈ નથી ચોટી વારતું. નેહા જતો હતો તાણા
તો કેતા હોય તો છોકરીના હાથે વાર તો
તે મને આવડા વારતા, હું વાર દી મારે છોડી તો.
હવે રબર ચોજ્યા.
આ તો હવે લબ્બરનો બબ્બરનો ફેશન આવ્યો ને કે અમે નેના તે વખત તો પેલો લબ્બર પેલો નહીં આવતો તૂટી ગયો, હવે મસાલા હતા તો મસાલામાં ભરાવી લબ્બરિયો, એવો લબ્બર હતો અમારે.
એ વાત તારે કોઈ જોતાય નહીં.
આ તો હવે આ બોડીઓની બોડીઓની ફેશન આવી છે છોકરાને.
આમ ફર
અમારે તો દાડામાં ત્રણ વખત તો શું કહેવાય ચોટી બંધી ઉપર, તારા તો ચોટી રે. રાતે માથામાં તો એટલી માટી ભરેલી હોય ને કે ઊંઘ જ ના આવે, નકરી ખણાયા કરે એવું રમતા હતા અમે. નતરનો છોકરો જ જો ફોન જ જોવાનો, આખો દાડો ફોન જ જોવાનો.
તો તમારા વખત ફોન નતા.
અમારા વખત એ વાત સાચી, ફોન નતા. અમારા વખત ટીવી હતી, ટીવી ટીવીમાં પિક્ચર જોતા. તાર તો શું હતા, તાર તો ટીવી. હા
ફોન તો છે ને તમારા ઘરમાં ફોન હોય હતા એવા તમે. હા હા હા, એક તો ફોન જુઓ તો
હાલ હવે વાતો મારા અંગત વાતો ના વળે, તું ફટફટ તૈયાર થવાનું કર.
થઈ બેટા તને પાણી પાઈ દો, પાણી પાઈ દે આ છોકરી.
સોનો તૈયાર હેડો તાર ભલે મમ્મી પાણી પાય, પાણી પાણી હજી તો એને પાણી પાણી પાસે. શું તું એ બધા સીધી બે કર, આ તાર મમ્મીનું પાર આવે તો ને કરીએ ને. મારું માથું ઓળાવી હોવરાઈ દે તાન. એને માએ એમ કીધું કે લા તમારું માથું ઓરાવ, અમારા સોરીએ મારું માથું ઓરાવ્યું. એને મા સુધી લગ્નનો ચાર વર્ષ થયા છે પણ કદી મારું માથું નહીં ઓરાવ્યું. બોલ ભાઈ કે મને પ્રેમ કરતા નહીં, તને હું પ્રેમ કરે, બીજીને જ પ્રેમ પ્રેમ કરે ને કોઈ નહીં.
તમ હું બોલે તમારે જુઓ વાળું માથું કોણ ઓળાવો?
એક જૂતો નીકળે ને તો મારી માની છોકરાને બસ ટોલું કરાવી દઉં.
હા હા, અવાજ બે હું તમાથું જ જો. હમ હમ
તારા નહીં ઓરાવાનું બેટા,
ચોટલીઓ હમી આવી જ નહીં.
તો અમે રાતે આવીને ખોલી જ દેવાની. ઘેર આવીએ
ચશ્મા પહેરીને બેસી જાય, ચડ્ડો પહેરીને તો પેલો ને છે ચડ્ડો પહેર્યો છે.
ચડો જ પહેરીને આવવાનું મારે
ચમારો તમારા હંગાત આબરૂ ગઢા નહીં આવતા. જો
ના આબુ તો ઘેરે અમે સોનું બે જઈને આવીએ.
હા,
ને સોનું આપણે બે જઈને આવીએ હો.
તમારે તો નહીં આવતું.
તો તમને કોણ લઈ જવાય માગ? તમારે નાબૂદ કોને, હું ને અમે ત્રણ જણ જઈને આવીએ.
બસ મારું નામ, આ નામ કોનું લખ્યું છે? હ હ, મેદીથી નામ લખ્યું કે ચોકન લખીને આ મેદીથી?
એ જવા દે નમ તારા નાબૂદ અમે ત્રણ જણ જઈને આવીએ.
હા, જતા આવો. કયા તઈ
હું સોનું અને એક્ટિવા
અને ત્રીજું ત્રીજું ત્રણ જણ જતા એટલે ના ના ખબર તો હશે પેલી રોડ ગમવાળી આઈ હશે વોટર પાર્ક, એટલે ત્રણ જણ જતા આઈએ.
એક્ટિવા હું સોનું ને એક્ટિવા ત્રણ જણ.
હું આવવાની જ છું.
એક્ટિવાની વાત કરું એક્ટિવાની વાત કરું, નહીં આવતી રિક્ષા. એક્ટિવાની વાત કરું, એક્ટિવા એક્ટિવા લઈને જઈએ. હું સોનું ને એક્ટિવા
ચશ્મા કાઢો, ચશ્મા બાસમા કોઈ પહેરી નહીં જવાનું. રોડોન બતાવા બધીઓના નવરીઓના ચો નહીં પહેરવાના ચશ્મા બસમાં.
જવાનું, પહેરીને જ જવાનું.
ઉતારો, ફેંકો.
તૂટી જશે ને મને એક લમણાની મેલે તો હમણાં પડે ભૂઈ ચાર દાડા સુધી તો મારા મમ્મીની બોલી.
તો મને લમણા મેં તો તમારે લમણું ભય પડી જશે.
બે જા બેટા, આપણે નહીં ભાગવું.
તારો લમ તમારે લમણો ભય પડી જશે.
આ તો બોલતો નહીં એટલે જેમ આમ ફાટ ફાટ બોલ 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 કરવાનું,
બોલતો નહીં એટલે ફટ ફેટ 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 બોલવાનું તો
આ શરદી થઈ જાય. એમ નહીં કીધી કે દવા લઈએ. એના કરતી તો પેલી હળી હતી તો દવા તો પૈસા તો લીધી દવાના.
કઈ કઈ
કોઈ નહીં, પેલી પેલી જે તેલ પીવા તું ઊભું થઈ જે
હેડવાન કરો. હેડો લો, આવવાની જ છું હું તો.
આબુ હતો ના આબુ રહેવા દે, અમે ત્રણ જણ આવીએ.
ત્રણ જણ ત્રણ જણ હજુ ત્રણ જણ ત્રણ જણ હું આવવાની જ છું. તમને હું બતાવું. હેડો, આજે હું જોઉં તમને.
શું બતાવ્યું તું મને? આ તો હું તને જોઉં, તું વધારે બોલ તો બાવળ એમ પાર દઉં તને. એક્ટિવા ને એક્ટિવા છોડ દો, બે છોડીને પેલા ઉતાર દો તો તમે બેટા આટલો ભરમ પેટ્રોલ પૂરે ના તને એકલીને લઈ જાઉં. આ તો એવું કોઈક પ્લાનિંગ કરું પછી. લે હેડ, તું પહેરે ચશ્મા
હેડો
હેડ.
હવે પાછો ને
આ ઉભા તો થયા તાન. હેડ,
આગળ જતો રહ્યો. હેડો, તાર બાપાને બહુ ઉતાવળ છે કે વોટર પાર્ક તો મારું ઊભી રાખીને જોવું જ પડશે.
એક્ટિવા પર મજા આવે ને?
મજા આવે એટલે આજ તો તમારી આખું ખબર પડે ને કઈ બાજુ ફરસ. આજ તો ખબર પડી જ જવાની. રિક્ષામાં તો તો એવો શું દેખાયો પછી કે આમ જોઉં છું, હું સાઈડમાં જોઉં છું એમ કે એક્ટિવા તો ખબર બી પડશે મને તમારી.
હું રિક્ષામાં ઓછું દેખાય, શું ખબર પડશે એક્ટિવા પર કે કોઈ ચો કોઈ આ આ રસ્તામાં કોઈ ચો સોડીઓ બોડીઓ આવી તે ચિંતા.
વોટર પાર્ક તો આવે છે ને.
વોટર પાર્ક તો આ તો રવિવારની રજા એટલે કોઈ સોડી આવે જ નહીં.
હા, એટલે જ લઈને નીકળ્યા છો તાને. હવે ખબર પડી મને તમારી. નહીં,
હું સાચી વાત, એક જ લમણાની પડશે ને મને આખો દાડો બે.
આ તો તમે હું ધક્કો મેં તો સીધા જો વાડમાં. આ તો રિક્ષા નહીં તો બસ છો.
જો વોટર પાર્ક થી બહાર આવી ગયા હતી કોઈ સોડી કે? હા, હતી કોઈ સોડી?
હું રવિવાર જોઈને લઈને આયા.
હું રવિવાર જોઈને લઈને આયા, કોઈ સોડી જ નથી ને. હા,
રવિવાર હતો ને એટલે એટલે બાદ ને ગાડી આ થાય બધું ખબર પડે મને.
તને આજ ઈચ્છા હતી કે મોબાઈલ લઈને જવું તો તારા ઈચ્છા પૂરી કરતો તાને. હેડ હો બેટા, ઓકે. વાહ,
હા હા, છ વાગવા તો એ તાપ કેવો લાગે છે એક્ટિવા ઉપર તો નહીં?
તો નતા કહેતા કે રિક્ષા લઈને જઈએ તો તમને અવાજ હતો એક્ટિવાનો.
તો કોક રિક્ષા એક્ટિવા પર ફરીએ કે ના ફરીએ? તો મને તો બસ રોડો રિક્ષા ઓળખી જાય.
ફરી એક ના
એટલે જોવન બધીઓ ઘણો રિક્ષાઓ બતાવી લી હતા એટલે તાન બધું લખાયેલું છે રિક્ષાઓ ઉપર,
ધંધો હું લખાયું હું લખાયું રિક્ષા ઉપર?
યુટ્યુબ આઈડી બધું.
યુટ્યુબ આઈડી લખાઈ. લોકો તો ઇન્સ્ટા આઈડી લખાવા, હું કદી લખાવું?
એને લખાવો કાટો કાટો ફૂટી જાય તો રિક્ષા રિક્ષા બધું જતું રહે, આમ ઉડે ને આમ ઉડે, ખબર છે?
જો હોય કોઈ ઘર લેવાનું વિચાર્યું હતું ને, પૈસા જ ભેગા ના થાય. હવે તો હારી રોડ પકડી જ પાડવી. તાણે આખો દારો રોડ રોડ કરી રહે, મસ્ત લવર પટાવી પડશે. હવે
પટાવત ખરી આ દાઢો અને માથાના બાલ જોઈ જશે.
હું ચોય જશે, હો જતું ચો જવું હોય, વાંધો નહીં, ચો જવું હોય.
હા, કોટા મગાડ્યા હાથે ને વાવડ્યા લાગો હાથે
બાવરે જાય ને બધાય જાય.
બે હાથો ને
હવ બોબા આબુ હે?
ખાવ છે ત્યાં ચલાતા આવડે.
ના, કોઈ નાખશે હમણાં બે ને મારા જોડે. મને નહીં ગમતું કોઈ ચલાવે, ખબર તો તને. રિક્ષા કરતી આમ એક્ટિવા ફરવાની થોડી મજા આવે. તને એ સિવાય કોઈ દેખાતું નહીં. એ તાર મારું મગજ છે ને, તારા તો તારું મગજ રહ્યું ને, મગજ ફરી જવાનું ફરી ગયો. કનામાં ફરી ગયો? હા,
તમે જ કના હું કહી દે કે કેજો મને લેવાઈ હેડ્યા રોટલા લઈને હેડ્યા છો.
હું તો પ્રેમના ટેન્શન પણ
બસ યાદો
કોઈની યાદ જ નહીં આવતી મને, બસ એક તારી યાદ આવે.
મારી તો જિંદગી હું તો ફોન કરું એટલે હાવ તવો મેલ તારો તવો મેલ જાણવા જાણ તવો જ આવે મારો. મારી હું યાદ આવે તમને?
તું એક જાતનો કહું હોય.
એક જાતનો તવો તો યાદ આવે છે ને કોથરો તાન લોકોની યાદો તો હેડ્યા છો રોટલા લઈને લાકડા લઈને.
મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મેં તો તમને જોયા વડા ગામમાં. પહેલી વખત વડા ગામમાં જોયા. એ સોરી શીખી છે, હું ખબર કહું મારા આવે વેમેલી ગાશે.
હું લેવા જોવા આયા તા એ કયું કે તાતો હતા કે ના તારા જોડે હરખું નહીં રેવાય
હું નતો જોવા આવ્યો તારા પહેલા તો હું એના આગલા દાડા તો હું એક સોડી જોઈને આવ્યો તો. એ સોડી કોલેજ એ કોલેજ કરતી હતી, પણ મેં એ હું એને ગમી ગયો તો, પણ મેં એને ના પાડી.
તો લાવી તીકતા ચમ એની ના આઈ.
મેં એને ખબર લબડા દે
મસલીની હા મસલી લબડ્યો છે, હાફ લબડ્યો છે જોવા જઈએ. હાય હાય કાકો ચિત્રો છે.
મોડું થાય.
થાય.
તું આ તારો તો હાપી મરી ગયો.
ખબર મેં મેં એને ના પાડી, મેં એને ના પાડી કો બકા મારે તારા હંગાત હગું નહીં કરું, કે મને એક છોડીનો ફોટો ગમી ગયો, ફોટામાં દેખાતી હતી ચેવી. અને આ હા હા હા, ટેલર જોયું, આ ટેલરમાં આવ્યું તો પિક્ચર આખું પૂરું થઈ ગયું.